ભરૂચની શંભુ દેરી પાછળ આવેલ ગુરુદત્ત કૃપા સોસાયટીમાં પ્લાનિંગ વિના માર્ગનું ખોદકામ કરવામાં આવતા સ્થાનિકોને યાતનાઓ વેઠવાનો વારો આવ્યો છે. ભરૂચ નગરપાલિકા દ્વારા શહેરમાં ચૂંટણી પહેલા આડીધડ કેટલાક માર્ગોનું ખોદકામ કરવામાં આવ્યું હતું, જે બાદ કામગીરી નહીં કરવામાં આવતા લોકો હેરાન પરેશાન બન્યા છે. ત્યારે ભરૂચની શંભુદેરી પાછળ આવેલ ગુરુદત્ત કૃપા સોસાયટીમાં પ્લાનિંગ વિના માર્ગનું ખોદકામ કરવામાં આવ્યું છે, જેને પગલે સ્થાનિકોના ઘરના ઓટલાનું લેવલ જળવાયું નથી તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે. સાથે જેસીબી મશીન વડે ખોદી કાદવના ઢગલા સ્થળ ઉપર જ ખડકી દેવામાં આવતા સ્થાનિકોએ યાતનાઓ વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે તંત્ર દ્વારા યોગ્ય પગલાં ભરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
આ સોસાયટીની અંદર એ લોકોએ જે સિમેન્ટ કોન્ક્રીટનો રોડ બનાવ્યો છે, તો પહેલાં જે રોડ હતો એના કરતાં તદ્દન નીચો બનાવ્યો છે અને જે અમારું જે લેવલ હતું એ બધું ખરાબ થઈ ગયેલું છે. નીચે ઉતર ચડ કરવા માટે તકલીફ પડે એવી છે અને કોઈ સાંભળતું નથી. એના માટે કોઈ જવાબદાર માણસ આવતું નથી જોવા માટે. ઉતરવાની જ પહેલાં તો તકલીફ છે. નીચેથી ગાડી ચડાવવી હોય, ગાડી ચડે એવી નથી.
અમે શંભુ ડેરીની પાછળ યોગેશ્વર નગર 2માં રહીએ છીએ. રસ્તો બનાવ્યો એટલે વરસથી તકલીફ તો પડી, પણ રસ્તો બની ગયો ત્યાર પછી પણ હજુ તકલીફ ચાલુ જ છે. ગાડીઓ મૂકવાની બહુ તકલીફ પડે છે. રજૂઆત કરી ઘણી વાર, પણ કોઈ એનો ઉકેલ આવતો નથી. જેસીબી મશીન આવે છે, ખોદીને જતું રહે છે, પણ કશું બધી ભરી નથી જતા.
એટલે કયા પ્રકારની સમસ્યા છે?
સમસ્યા છે, સાઈડ પર જે બનાવવું અમારું બધું પાક્કું બનાવેલું તે તો બધું તૂટી ગયું, પણ હવે માટી છે એટલે બધી ભરી જવી જોઈએ અને બધું ઊંચા ટેકરા જેવું છે, તે કોઈ ભરી નથી જતું. આ સ્લોપ પણ અમે અમારી જાતે બનાવ્યા છે, અમારા ખર્ચે બનાવ્યા, ત્યારે અમે નીચે ઉતરતા થયા. એક ઘરની બહાર જ નીકળાય એવું નહોતું.